નમસ્કાર, હું છું son of adivasi અને આજે આદિવાસી લોકમેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે ધારાસભ્ય અનંત પટેલના હસ્તે. વાંસદા તાલુકાનું ઉનાઈ, ઉનાઈ એટલે માતાજીના નામથી પ્રખ્યાત ધામ છે, પણ મકર સંક્રાંતિ આવે એટલે આદિવાસી લોકમેળો સૌના મગજમાં ગુંજતો હોય છે. અને આદિવાસી લોકમેળાના દ્રશ્ય તમે મારી પાછળ જોઈ શકો છો કે ઉનાઈમાં સંપૂર્ણ બધી જ બાજુ એક એક વિસ્તાર અને એક એક ખૂણામાં દુકાનો લાગી ચૂકી છે, રાઇડ્સો લાગી ચૂકી છે અને મેળો ખુલ્લો થઈ ચૂક્યો છે. ત્યારે આપણી સાથે ધારાસભ્ય અનંત પટેલ છે. અનંત પટેલ શું કહે છે એ બાબતે અનંત પટેલ સાથે આપણે વાત કરીએ.
દક્ષિણ ગુજરાતમાં વર્ષોથી આદિવાસી લોકમેળો ઉનાઈ માતાજીના પવિત્ર યાત્રાધામ ઉનાઈ ગામમાં ભરાય છે. આ વખતે પણ આજે તેરમી તારીખ, તેરમી જાન્યુઆરીથી આ મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ગ્રામ પંચાયત દ્વારા ખૂબ સારું આયોજન કરવામાં આવ્યું છે. મંદિર પ્રશાસન દ્વારા પણ મંદિરના પટાંગણમાં નાહવા માટેની વ્યવસ્થા તેમજ આજુબાજુ વધુ ધક્કા મુક્કી ન થાય એની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આ મેળો તેરમી જાન્યુઆરીથી ઓગણીસ જાન્યુઆરી સુધી ચાલશે. જુદી જુદી રાઇડ્સ આવી છે, જુદા જુદા વેપારીઓ આવ્યા છે અને દરેક જગ્યાએ બધાને જ મોજ મજા આનંદ મળે, એની સાથે વેપાર ધંધો પણ વધે, લોકો આવીને ખરીદી પણ કરે અને દૂર દૂરથી આવેલા વેપારીઓનો પણ વેપાર સારો થાય એનું ખૂબ સારું આયોજન કરવામાં આવ્યું છે.
આનંદભાઈ, આ મેળો પાછલા સમયમાં એક દિવસનો થઈને રહી ગયો હતો, લુપ્ત થવાની આરે હતો, તો તમને એવો કેવી રીતે વિચાર આવ્યો કે યુવા થઈને તમે એક ધારાસભ્ય છો, સરપંચ છે, બધા થઈને ભેગા થઈને તમે આ મેળો એક દિવસની જગ્યાએ પાંચ દિવસ, જે પહેલા વર્ષો પાંચ દિવસ પહેલા જ ચાલતો હતો?
વર્ષો પહેલા આ મેળો લગભગ પંદર દિવસ ચાલતો હતો. અમે પણ મંદિરની પાસે પૂજા, પ્રસાદી, હાર, માળા પણ વેચતા હતા. ત્યારે અમને ખબર છે આ મેળો ધીમે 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 એક બે દિવસનો રહી ગયો હતો, પરંતુ ગ્રામના સરપંચ મનીષભાઈ, ડેપ્યુટી સરપંચ ધવલભાઈ, ખંભાલિયા ગામના સરપંચ અનિલભાઈ તેમજ રાજુભાઈ આગેવાનો સાથે ભેગા મળીને આ મેળાને કઈ રીતે વધારવામાં આવે. ઉનાઈ ગામ ખૂબ નાનું છે, વેપારી ગામ છે અને આ ગામમાં લોકો વધારે આવવાથી લોકો અહીં કંઈક ને કંઈક ખરીદી કરશે અને એ પૈસા આપણા ગામમાં આવશે, જે આપણા ગામમાં યુઝ થઈ શકે. એની સાથે ગ્રામ પંચાયતને પણ આર્થિક રીતે ફાયદો થશે એનું આયોજન અમે કર્યું અને છેલ્લા પાંચેક વર્ષથી ખૂબ સારું આયોજન થાય છે. કોઈ પણ જાતની ધાંધલ ધમાલ થતી નથી, અકસ્માતો ઓછા થાય છે. એની સાથે પોલીસ તંત્રએ પણ અમને ખૂબ સરસ સહકાર આપ્યો. એવી રીતે મંદિર પ્રશાસન, મંદિર ટ્રસ્ટે સહકાર આપ્યો અને અહીં ખૂબ સારો મેળો હવે અઠવાડિયાથી દસ દિવસ જેવો ચાલે છે. આજુબાજુના ગામના તમામ લોકો આ મેળો માણવા આવે છે. મને ખ્યાલ છે ત્યાં સુધી ગયા વર્ષે અરવલ્લીથી, મહારાષ્ટ્રથી અને આજુબાજુના વિસ્તારથી, ડાંગથી ખૂબ માણસો આવ્યા હતા અને ઉનાઈ માતાજીના મંદિરના કુંડમાં સ્નાન કરીને પછી આ મેળાનો આનંદ માણે. અને હજુ પણ આજે ચાલુ છે. આ વખતે અમારું એવું છે આ આયોજન કે બે લાખ કરતા વધારે લોકો આ મેળામાં આનંદ માણવા માટે આવે.
આપણે ધારાસભ્ય અનંત પટેલ સાથે વાત કરી અને આપણી સાથે ઉનાઈ ગામના સરપંચશ્રી છે, તો આપણે સરપંચશ્રીને પૂછીએ કે આ વખતેના આયોજનમાં શું છે અને ગયા વખતેના આયોજન કરતાં આ વખતે આયોજન કેવું કરવામાં આવ્યું છે?
પહેલાં તો બે હજાર પચીસના આદિવાસી લોકોનું હું હાર્દિક સ્વાગત કરું છું અને સાથે સાથે આજે ધારાસભ્યના હસ્તકે આ મેળાનું જ્યારે લોકાર્પણ કરવામાં આવ્યું છે ત્યારે તમામ આજુબાજુ વિસ્તારનાને હું વિનંતી કરું છું કે આનો લાભ લે. સાથે સાથે
આ મેળામાં કેટલી જનમેદની આવવાની તમને લાગે?
ગઈ વર્ષે આ મેળાની છ દિવસ માટે જ્યારે હતો તો લાખોના લાખોમાં લોકો આવીને એમનો લાભ લીધો હતો. આ વખતે પણ એનાથી વધારે લોકો આવે એવી અપેક્ષા છે, કારણ કે આ મેળામાં ગઈ વખતે ગઈ વખતે કરતાં દુકાનો પણ વધારે લાગી છે અને સાથે સાથે ચકડોળોનો સ્ટોલ પણ વધારે લાગ્યો છે.
આ વખતે પ્રશાસન અને સરકાર દ્વારા તમને કેવો સહકાર આપવામાં આવ્યો છે?
તમામનો ખૂબ સારો સહકાર મળ્યો છે. પોલીસ મિત્રોએ અમને બાયપાસ માટે માણસો મૂક્યા છે, સાથે સાથે હેલ્થ વર્કરો મૂક્યા છે, એમ્બ્યુલન્સ મૂકી છે. મામલતદાર સાહેબ, પ્રાંત સાહેબે મિટિંગ લઈને આ મેળાને ખૂબ સારી રીતના થાય, કોઈને તકલીફ નહીં પડે એની ખૂબ કાળજી લીધી છે.
ઓકે, આપણે મનીષભાઈ સાથે વાત કરીને મનીષભાઈએ કીધું કે મેડિકલથી લઈ ફાયર બ્રિગેડથી લઈ પોલીસ પ્રશાસનથી લઈ બધી જ વ્યવસ્થા અને મેળાને સંપૂર્ણ રીતે સારી રીતે પતે એના માટે કોઈ પણ કચાશ રાખવામાં આવી નથી. મેળાની વાત ચાલે છે તો કુંભ મેળાની સાથે લોકો કહે છે કે ચાલીસ કરોડ લોકો આવશે તો ત્યાં ઇકોનોમી વધશે. તો એ જ રીતે ઉનાઈ ગામમાં પણ એ જ રીતનું છે કે આ મેળા થકી અહીંના કેટલા દુકાનદાર, કેટલા લોકોના ઘર આખા વર્ષનું ખાવાનું ભરાઈ જાય છે, એટલું આ મેળા થકી એ લોકો કમાઈ લે છે. એટલે જ કહેવામાં આવે છે કે શ્રદ્ધા ભક્તિની સાથે અને વેપાર પણ જોડાયેલો હોય તો પછી બધી જ રીતે ઇકોનોમી પણ ઉપર આવે છે અને એ જ વસ્તુ ઉનાઈમાં પણ સિદ્ધ થાય છે, કારણ કે અહીંયા દુકાનદારો ખૂબ બધી ખૂબ બધી બધી જગ્યાએથી અલગ અલગ જગ્યાએથી આવ્યા છે. એમાં રાઇડ્સો અલગ અલગ આવી છે અને અવનવી દુકાનો આવી છે અને એ દુકાનો સાથે લોકો પણ આવશે અને લોકો ખરીદી કરશે અને અહીંના દુકાનદારો, વેપારીઓ કમાશે. અને અહીંના જે ઉનાઈના વેપારીઓ ખાસ કરીને છે એ વેપારીઓનું કહેવું છે કે અમે વાર્ષિક આ મેળા થકી જ આખા વર્ષનું સીધું એટલે કે ખાવાનું ભરીએ છીએ. હું છું son of adivasi, GJ desi news.